પોતાના મુખારવિંદમાં પોતાનો અંગુષ્ઠ શ્રી ઠાકોરજી પધરાવે છે અને તે દ્વારા ભક્તિ પ્રવિષ્ટસ્ય ગતિ ક્રિયા શક્તિ વિબોધક, ભક્તિમાં પ્રવેશેલા જીવોની ગતિ અને ક્રિયા શક્તિ બતાવી રહ્યા છે. લાલન નાના છે, પલ્લામાં ઝૂલતા ઝૂલતા લાલન ક્યારેક પોતાના હસ્તના અંગુષ્ઠને અને ક્યારેક પોતાના ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવે છે. અને એ દર્શન માર્કંડે ઋષિને કરાવ્યા. ભાગવતજીમાં જુઓ તો તમે, આપણે બોલીએ છીએ ને, કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ, બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ. ઘણીવાર તમે ચિત્ર પણ જોયું હશે, વડના પત્તા ઉપર બાલકૃષ્ણલાલ પોતાના ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવીને પડેલા છે. આ દર્શન માર્કંડે ઋષિને પ્રલય કાલમાં જ્યારે ચારે ઓર જલ છે ત્યારે વડના પત્તા ઉપર પડેલા બાલકૃષ્ણલાલજીના દર્શન થયા હતા. એ જ વાત ભિન્ન રીતે આ રસમાર્ગ છે, રસરૂપે પ્રભુ અનુભવ કરાવે છે. પલ્લામાં પોઢતા લાલન ક્યારેક પોતાના હસ્તના અંગુષ્ઠને અને ક્યારેક ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવે છે. અને હરિરાયજી આજ્ઞા કરે છે કે આ તો પ્રવેશેલા ભક્તિમાં પ્રવેશેલા જીવની ગતિ અને ક્રિયાશક્તિનું બોધન છે. એક ભાવ એમ બતાવ્યો કે ઠાકોરજી પોતાના ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવીને ઠાકોરજી એમ વિચાર કરે કે આ જગતના સર્વ લોકો મારા ચરણમાં પ્રાપ્તિ કેમ ઈચ્છે છે, એવું તો મારા ચરણમાં છે શું, લાવ આજે ચાખીને જો. અને આમ વિચાર કરીને ઠાકોરજી પોતાના ચરણને મુખમાં પધરાવીને જુએ છે કે એવો તો કયો રસ છે મારા ચરણમાં કે આખું જગત મારા ચરણારવિંદની આકાંક્ષા કરે છે. લક્ષ્મીજી પણ હૃદયનો પ્રદેશ છોડી ચરણમાં આવીને નિવાસ કરે છે. મોટા મોટા દેવતાઓ મારા ચરણની વંદના કરે છે, લાવ આજે આસ્વાદ કરીને જો. અને એમ ભાવ બતાવીને પ્રભુ ચરણના મુખમાં પધરાવે છે. બીજો ભાવ એ બતાવ્યો, જીવ વિચાર કરે કારણ કે ભક્તિ બે પ્રકારની છે, એક ચરણારવિંદની અને બીજી મુખારવિંદની. આપણા આચાર્યોએ શ્રી હરિરાય મહાપ્રભુજીએ પણ હરિરાય વાન મુક્તાવલીમાં સમજાવતા કહ્યું કે બે પ્રકારની ભક્તિ આપણે પુષ્ટિ માર્ગમાં બતાવી, ચરણારવિંદની ભક્તિ અને મુખારવિંદની ભક્તિ, તાપાત્મક ભક્તિ અને શીતલ ભક્તિ. ચરણારવિંદની ભક્તિ એ શીતલ ભક્તિ છે, મુખારવિંદની ભક્તિ એ તાપાત્મક ભક્તિ છે. ચરણારવિંદની ભક્તિ એ સંયોગાત્મક ભક્તિ છે, મુખારવિંદની વિરહાત્મક ભક્તિ છે. દાસ્ય ભક્તિ છે અને માધુર્ય ભક્તિ છે. અને એટલા માટે જીવની ગતિ ચરણમાં છે. અને ચરણમાં જે જીવ પ્રાપ્ત થયા એ એમ વિચાર કરે કે પ્રભુને વિનંતી કરતા કહે, પ્રભુ અમે તો ચરણોમાં પડ્યા છે, પણ અમારું પરમ ફલ તો આપનું મુખારવિંદ છે. પણ ચરણારવિંદને પ્રાપ્ત થયા, અમારી પાસે કોઈ એવું સાધન નથી કે અમે આપના મુખારવિંદની પ્રાપ્તિ કરી શકીએ, પણ આપ કૃપાલુ છો, અમારા પર કૃપા વિચારો. અને જ્યારે આવો તાપ ચરણમાં પડેલા જીવોને થાય ત્યારે ઠાકોરજી કહે કે આ તો પુષ્ટિ લીલા છે, હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું. અને પુષ્ટિ લીલા એ જ કહેવાય કે જે સાધન જીવ ન કરી શકતો હોય એ સાધન પ્રભુ કરી આપી અને એને પરમ ફલનું દાન આપે. અને આમ ચરણમાં પડેલા જીવોને અધરામૃતનું દાન કરાવવા માટે ઠાકોરજી પોતાનો ચરણનો અંગુષ્ઠ પકડી અને મુખારવિંદમાં પધરાવી ચરણમાં પડેલા જીવોને અધરામૃતનું દાન કરી રહ્યા છે. આ ભાવ બતાવ્યો, અનેક અનેક ભાવ બતાવ્યા. ઠાકોરજી આમ ચરણારવિંદને મુખમાં પધરાવી પોતાની સુધાનું પાન કરાવી રહ્યા છે, રસનું દાન કરાવી રહ્યા છે, લીલાનો સંબંધ કરાવી રહ્યા છે. ગોપેશ્વરજી ટીકામાં કહે, ઠાકોરજી વ્રજમાં બિરાજ્યા જ છે ભગવદ રસનું દાન કરવા માટે, પોતાના ભગવત્તાનો અનુભવ કરાવવા માટે. અને પ્રભુની આ ક્રિયા જીવની ગતિનું બોધન કરે છે કે આ જે જીવો પ્રભુને ચરણમાં પડ્યા છે. અને એટલે બ્રહ્મ સંબંધ મંત્ર પણ તમે ઠાકોરજી આગળ જ્યારે બોલો ને ત્યારે આખો જો બે છે, ગદ્ય મંત્ર કહીએ છીએ બ્રહ્મ સંબંધ મંત્રને આપણે ગદ્ય મંત્ર કહેવાય છે. સાહિત્યમાં બે વસ્તુ હોય, પદ્ય અને ગદ્ય. પોએમ હોય એને પદ્ય કહેવાય, લિટરેચર હોય એને ગદ્ય કહેવાય. તો આપણે ત્યાં મંત્રને શું કહેવાય બ્રહ્મ સંબંધના? ગદ્ય મંત્ર. એટલે કે બ્રહ્મ સંબંધ મંત્રમાં આખું ગદ્ય છે. હજારો જન્મોથી વિખૂટો પડેલો હું જીવ, એ આખું ગદ્ય. અને છેલ્લે પાંચ અક્ષરનો મંત્ર છે જેને પંચાક્ષર મંત્ર કહીએ. તો ગદ્ય છે અને મંત્ર છે, એટલે એને કહેવાય ગદ્ય મંત્ર.
તો જ્યારે પણ ગદ્ય મંત્ર બોલતા હો ત્યારે ગદ્ય બોલો ત્યારે આપણી દ્રષ્ટિ ઠાકોરજીના ચરણારવિંદ તરફ રહેવી જોઈએ, અને જ્યારે પંચાક્ષર મંત્ર બોલો ત્યારે દ્રષ્ટિ મુખારવિંદ તરફ રહેવી જોઈએ. હાથમાં તુલસીદલ લઈ રાજભોગ સમયે જ્યારે પણ આપણે ગદ્ય મંત્ર ઠાકોરજી આગળ બોલીએ ત્યારે આખો ગદ્ય બોલો ત્યારે દ્રષ્ટિ ચરણમાં, અને જ્યારે મંત્ર બોલવાનો આવે કે કૃષ્ણ હું તારો છું ત્યારે આપણી દ્રષ્ટિ મુખારવિંદ તરફ આવી જોઈએ. કારણ કે પુષ્ટિ ભક્તિની આ જ યાત્રા છે. ચરણારવિંદથી લઈ મુખારવિંદ સુધીની યાત્રા એ જ આ પુષ્ટિ ભક્તિની યાત્રા છે. દાસ્ય ભાવથી પ્રારંભ થયેલી યાત્રા છેક માધુર્ય ભાવ સુધી પ્રાપ્ત થાય એ જ આપણી આ યાત્રા છે. સેવક ધર્મથી લયેલી પ્રારંભ થયેલી યાત્રા છેક ગોપીની ભક્તિ સુધી પહોંચે. ભજ સખી ભાવ ભાવિક દેવ. જો પરમાનંદ દાસજીને કહા સખી ભાવે પ્રભુને ભજવા, એ આપણી આખી ભક્તિની યાત્રા છે. ગોપીજનની એ યાત્રા છે. કારણ કે આપણી આખો સેવાનો ક્રમ સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાઈ પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. સ્વયં નારદજી પણ ભક્તિ સૂત્રમાં કહ્યું કે ભક્તિ કઈ રીતે કરવી, તો કહ્યું યથા વ્રજ ગોપિકા નામ, જે રીતે ગોપીજનોએ ભક્તિ કરી એ રીતે ભક્તિ કરવી. સ્વયં મહાપ્રભુજીને પૂછ્યું આપણા ગુરુ કોણ, કોના પથ પર ચાલવું, તો કહ્યું ગોપિકા નામ ગુરુર પ્રોક્તા. આપણા સર્વના ગુરુજનો એ ગોપીજન છે, અને એ લોકો જે પથ ઉપર ચાલ્યા આપણે પણ એ જ પથ પર ચાલવાનું. અને ગોપીજનોના પથ ઉપર ચાલવું એટલે આપણો અષ્ટયામ સેવા ક્રમ, આપણી સેવા ભાવના. આ તમે સેવા કરીને કરો છો શું? ગોપીજનોને ફોલો કરી રહ્યા છો, એમના પથ ઉપર ચાલી રહ્યા છો. આમ હરિરાયજી આગળ આઠમા શ્લોકમાં સમજાવતા કહે, પ્રભુના શૃંગાર આદિનું વર્ણન કર્યું.
ઉરઃ સ્થલલસત્સ્વચ્છ ક્રવૈયાદ્રભૂષણઃ મુક્તાફલસ્વર્ણમાલા યુતતુંદૈલિતોદરઃ. ઉરઃ સ્થલલસત્સ્વચ્છ
લસત વક્રવૈયાઘ્રવો ભૂષણ.
યારુષણઃ મુક્તાફલસ્વર્ણમાલા યુતતુંદિલિતોદરઃ.
શૃંગારના દર્શન હરિરાયજી કરી રહ્યા છે. હૃદય પ્રદેશ પર દૃષ્ટિ પડી ઠાકોરજીના. હૃદય ઉરહ, ઉર પર શું છે? હૃદય પર સ્વચ્છ વક્ર વાઘનકનું આભૂષણ ઠાકોરજી ધારણ કર્યું છે. મોતી અને સોનાની મણકાની માળા ભરાવદાર ઉદર પર ઝૂલી છે.
દ્રષ્ટિ પડી વાઘ નખ ઉપર. જો આજે કોઈ પણ મોટો ઉત્સવ હોય ને ત્યારે ઠાકોરજીને વાઘ નખ ધરવામાં આવે. ગોપેશ્વરજી ટીકામાં અનેક ભાવ બતાવે છે કે ઠાકોરજી વાઘ નખ કેમ ધારણ કર્યો છે. એક ભાવ તો એ છે કે આપણે ત્યાં બાળકને નજર ન લાગે એના માટે ઘણા બધા ઉપાયો કરવામાં આવતા હોય. અને યશોદાજી પણ મારા લાલનને આટલા વ્રજભક્તો દર્શન કરવા આવે, આટલા આટલા અસુરો મારવા આવે છે, મારા લાલનનું રક્ષણ થાય એટલા માટે નજર ઉતારવાના ભાવથી રક્ષા કરવા માટે વાઘનખ ધરાવે છે. જો ઠાકોરજીને અનેક પ્રકારના હમેલ આદિ ધરવામાં આવે. હમેલમાં શું હોય? અનેક પ્રકારના નંગ ગ્રહોના મૂકવામાં આવે અને આખી હમેલ ઠાકોરજીને ધરવામાં આવે. અસલી હાર હમેલ બનાવો અને એમાં વાઘ નખ આદિ બધું પરોવી નામ ઠાકોરજીને જનોઈની જેમ ધરતા હોય છે. એ ઠાકોરજીની રક્ષા માટે હોય છે. તો આ વાઘ નખ ધર્યો છે, એક ભાવ બતાવ્યો કે રક્ષા માટે. બીજો ભાવ એમ બતાવ્યો કે પ્રભુના ભક્તોના મન છે ને એ થોડા વાંકા ચૂકા છે, ઊંધા પડેલા. જેમ કુવામાં કોઈ ઘડો ઊંધો પડી જાય અને ઊંધો પડી જાય ત્યારે એને કાઢવા માટે પેલો કાંટો નાખવામાં આવે, એ કેવો હોય? વાંકો હોય. અને એ જ્યારે નાખો ત્યારે વાંકો કાંટો એમાં ભરાઈ જાય અને ઘડો બહાર આવી જાય. એમ આપણે બધા આ ભવકૂપમાં ઊંધા પડેલા ઘડા જેવા છીએ અને આ ભવકૂપમાંથી નીકળી શકીએ એમ નથી. એટલે પ્રભુ વાઘનખ કેમ ધારણ કરે છે? આ ઊંધા પડેલા ઘડાઓને કાંટામાં ફસાવી ભવકૂપમાંથી બહાર કાઢવા માટે ઠાકોરજી આ વાઘનખ ધારણ કરે કે આ ઘડામાં ફસાય ને આપણે બહાર નીકળીએ. એક ભાવ એ બતાવ્યો વાઘનખનો, કારણ કે વાઘનખ છે એ નરસિંહજીના પ્રતીક રૂપે છે. તમે જો શ્રીનાથજીની કંદરામાં જોશો ને તો નરસિંહજીનું ચિહ્ન છે. આ નરસિંહજીનું ચિહ્ન કેમ છે? કારણ કે કંદરાની ભીતર, ગિરિરાજની કંદરા છે, એની ભીતર ઠાકોરજીની અનેકવિધ લીલાઓ ચાલી રહી છે. ખટ ઋતુ રહત સદા, ત્યાં તો દ્વાદશ નિકુંજો છે ગિરિરાજજીની ભીતર, ખટ ઋતુઓ છે અને ઠાકોરજી અને સ્વામીજીની અહર્નિશ એટલે દિવસ રાતની અખંડ લીલાઓ ચાલે છે. અને એ ગિરિરાજની કંદરાની બહાર જ્યારે ઠાકોરજી લીલા પ્રારંભ કરવાના હોય ને ત્યારે આ વાઘનખમાંથી નરસિંહજી પ્રગટ થાય અને નરસિંહજી પ્રગટ થઈ અને કંદરાની બહાર બિરાજી જાય. શેના માટે છે કે અધિકારી જે જીવો હોય એને પ્રવેશવા દે, એમને ભક્ત જેવા લાગે અને અનધિકારીઓને સિંહ જેવા લાગે અને એને જોઈને જ અનધિકારી લોકો ભાગી જાય. એટલે કેવલ અધિકારી જીવો જ પ્રવેશી શકે એના માટે ઠાકોરજી વાઘનખ ધારણ કરે છે.
એક ભાવ એ બતાવ્યો કે ઠાકોરજી કહે કે હું તો ત્રિભંગી છું, હું તો વાંકો છું અને ભક્તોના મનને વશ કરવા માટે આવ્યો છું, અને ગિરધર સબહી અંગ કો બાંકો, એ વાત બતાવવા માટે વાંકા વાઘનખને ઠાકોરજી હૃદયમાં ધારણ કરે છે. જો આજે આપણે ત્યાં સિંહપોળ આદિ હોય છે ને ઠાકોરજીની હવેલીઓમાં, કે ઠાકોરજી બહાર ન પધારી જાય, ત્યાં નિજજનો જ પ્રવેશી શકે, એના પ્રતીક રૂપે ઠાકોરજી આ સ્વચ્છ વાઘનખને પોતાના હૃદયમાં ધારણ કરે છે. કહ્યું આ તો પોરિયા છે એવો ભાવ બતાવે. દ્વાર પર હોય ને પેલા સિંહપોળ આવે ને પછી પ્રવેશે, અને આ પોરિયા સિંહ રૂપે છે જે પુષ્ટિ લીલા સંબંધી છે, જે કેવલ નિજજનોને પ્રવેશવા દે છે, એવો ભાવ આપણે ત્યાં બતાવ્યો. અનેક અનેક ભાવો, બીજા ગૂઢ ભાવો પણ ઘણા બધા છે, એની ચર્ચા હમણાં નથી કરતો, પણ અનેક ભાવ બતાવીને અહીંયા કહ્યું. ગોપેશ્વરજી ટીકામાં લખે છે કે ઠાકોરજી આ રીતે વાઘ નખ ધારણ કરી ભક્તોના મન, ભક્તો જે દર્શન કરવા આવ્યા છે એ દર્શન કરવા આવેલા ભક્તોમાં કાંટો ફસાવી દે અને ફસાવી અને પોતાને પોતાની તરફ ખેંચી લે, તો ભક્તોને પોતાની નિકટ ખેંચવા માટે ઠાકોરજી આ વાંકા વાઘનખને ધારણ કરે છે. આવા અનેક અનેક ભાવ બતાવ્યા. આગળ સ્વરૂપની વાત તો કરી, હવે સત્તરમા શ્લોકમાં પ્રભુના સ્વભાવની વાત કરે છે કે આ નાનકડા લાલન સુંદર છે, આવા સુંદર સુંદર શૃંગાર ધરે, આવા મરવટ કાઢે, આવી સુંદર શોભા, પણ આ લાલનનો સ્વભાવ કેવો છે? તમારે ઘરે બિરાજતા ઠાકોરજીનો સ્વભાવ તમે જાણો છો? સ્વરૂપને તો ઓળખ્યા, સ્વરૂપને તો શૃંગાર કર્યા, પણ એનો સ્વભાવ કેવો? અને એના સ્વભાવને સમજાવતા સત્તરમા શ્લોકમાં હરિરાયજી આજ્ઞા કરે,
ક્ષણં
ક્રુદ્ધ ક્ષણમ
ક્ષણં રુષ્ટઃ
સ્વ અલ્પ વસ્તુ સુતોષિત.
સ્વલ્પવસ્તુષુ તોષિતઃ સ્વકીયહૃદયાભિજ્ઞ સ્તદન્યજ્ઞાનવર્જિતઃ.
પ્રભુનો સ્વભાવ ક્ષણમ ક્રુદ્ધ ક્ષણમ
ક્ષણં રુષ્ટઃ સ્વલ્પવસ્તુષુ તોષિતઃ
હૃદયા
સ્વકીયહૃદયાભિજ્ઞ સ્તદન્યજ્ઞાનવર્જિતઃ.
તદન્ય જ્ઞાન. આપણા લાલન કેવા છે ઘરે બિરાજે છે? ક્ષણમ ક્રુદ્ધ, કઈ નાની વાતમાં એમને ખોટું લાગી જાય ને આપણને ખબર ન પડે એવા સ્વભાવવાળા છે. ક્ષણમ ક્રુદ્ધ, નાની વાતમાં ખીજાઈ જાય, પણ ગભરાશો નહીં, પુષ્ટિ પુરુષોત્તમ ખીજાશે તો એમનું નારાજ થવું એ બાળક જેવું છે.
એ કઈ ઉભા થઈને શ્રાપ નહીં આપી દે. દેવતાઓ જેવા નથી, પણ પાછા કેવા છે ગભરાશો નહીં, નાની વાતમાં ખીજાઈ જાય એવા તો છે, પણ પાછા કેવા? ક્ષણમ રુષ્ટ, નાની વાતમાં રાજી થઈ જશે. એ કઈ વસ્તુથી પ્રસન્ન થાય કોને ખબર? સહેજ કંઈક ભોગ ધરવામાં મોડું થયું એમાં નારાજ થઈ જાય. તમને એવું મોઢું ફૂલાયેલું લાગશે ને એમ લાગે આ ઠાકોરજી ખીજાઈ ગયા છે, પણ પાછું આપણે મનાય, ના ના લાલન આજે થોડું મોડું થયું ને, કાલે વહેલું આપને ભોગ ધરી દઈશ, એટલે પાછા રાજી થઈ જાય. એ કઈ નારાજ થયા એટલે પેલા આમ ક્રોધમાં આવેશમાં આવીને શ્રાપ આપી દીધો એવા આપણા લાલન નથી. એ તો બાલક છે. અને બાલકનું બાલકનો સ્વભાવ કેવો હોય? માં મારે ને બાળક ખીજાય ને તો એ રડતું રડતું માના જ ખોળામાં આવે. આપણા લાલન પણ એવા જ છે, નારાજ થઈને ખીજાશે ને તો એ રડતા રડતા ભાગવાના નથી, તમારા જ ખોળામાં આવીને શાંત થવાના છે. આ બાલકનો સ્વભાવ. અને આવા આપણા પ્રભુ છે. માં મારે દીકરો ક્યાં જાય? રડતો રડતો પાછા મા પાસે જ આવે. માથી કંઈક વાગી જાય, ઘણી વાર માં નવડાવતી હોય, કપડાં પહેરાવતી હોય, એનાથી માથી વાગી જાય તો શું થાય? રડતો રડતો પાછો બાળક માના જ ખોળામાં ચડી. આપણા લાલન પણ એવા જ છે. ખીજાઈ જાય એટલે નારાજ થાય એટલે કઈ પેલા રિસાઈને પેલા દેવતાઓની જેમ કઈક ઊંધું આપણું કરી નાખે, બગાડી નાખે એવા આપણા લાલન નથી. આ તો અબૂધ છે. અને એક નાના બાળકની જેમ ક્ષણમ ક્રુદ્ધ ક્ષણમ રુષ્ટ, પાછા નાના રાજી પણ થઈ જાય. સહેજ થોડા નારાજ થયા આપણને એમ લાગે તો આપણે કે લાલા આજે આપણે તારો નેક ભોગ વધારે રાખીશું, આજે એક નંગ વધારે ધરીશ. એટલે એક નાનકડા પેંડાને જોઈને પાછા પ્રસન્ન થઈ જાય. ક્ષણમ રુષ્ટ સ્વ અલ્પ વસ્તુ સુતોષિત. નાનો બાળક રાજી કઈ રીતે થાય? એની આગળ એક કિલો સોનું મૂકો અને બીજી આગળ ચાર ચોકલેટ મૂકો તો એ કોને પકડવા જશે? ચોકલેટને. આને કહેવાય સ્વ અલ્પ તુષુ તોષિતા. નાની વાતમાં પણ પ્રભુ રાજી થઈ જાય એવા છે. એને કોઈ બહુ મોટો પદાર્થ ને કંઈક બહુ મોટું કામ કરો ત્યારે જ રાજી થાય એવા પ્રભુ નથી. કે એના માટે વર્ષો તપ કર્યા ને યજ્ઞ કર્યા, કથાઓમાં સાંભળી આટલા હજાર વર્ષ યજ્ઞ કર્યા ત્યારે ઠાકોરજી પ્રસન્ન થયા, એવા આપણા પુષ્ટિ પુરુષોત્તમ નથી. નાની વાતમાં એ ક્યારે રાજી થઈ જાય. કંઈક લીલો મેવો સુંદર રીતે સુધારીને ભોગ ધર્યો ને સજાવીને ધર્યો, યા એક સુંદર નવો શૃંગાર લઈ આવ્યા, નવો વાઘો લઈ આવ્યા, કે કંઈક નવું કીર્તન શીખીને આવ્યા અને કહ્યું લાલન આજે તને નવું કીર્તન સંભળાવીશ, અને ભાઈ એ વાતમાં રાજી થઈ ગયા.
નાનું બાળક કેવું હોય, કેટલાય મોંઘા મોંઘા રમકડા લઈને માં રડતા બાળકને રાજી કરવાની કોશિશ કરે, પણ રડે જાય રડે જાય. એ કેટલા મોંઘા મોંઘા રમકડા લાવ્યા પણ એકેથી રાજી નથી થતો, રડતો જ જાય. એટલામાં કોઈ બહાર દરવાજે આવ્યું ને એને સાંકળ ખખડાવી, એ સાંકળ ખખડતી જોઈને હસવા લાગે. એવા ઠાકોરજી છે. સ્વ અલ્પતોષુ તોષિત, ક્યારે કયા પદાર્થથી પ્રસન્ન થઈ જાય એ જીવને ખબર નથી પડતી. આપણે કેટલાય સારા સારા શૃંગાર લાવીએ ને કેટલું કરીએ, પણ એમનું મુખારવિંદ ચડેલું ચડેલું લાગે. અને એટલામાં કોઈ આપણું નાનકડું ઘરનું બાળક પોતાના હાથે દોરીથી બનાવીને કોઈ શૃંગાર લઈ આવ્યો, કોઈ સાધારણ પવિત્રું લઈ આવ્યો અને આપણે પવિત્રું ધરાવ્યું, એને જોઈને ઠાકોરજી રાજી થઈ જાય, એનો રંગ જોઈને રાજી થઈ જાય. આપણા લાલન તો આવા છે. એટલે પ્રભુનો સ્વભાવ તમને સમજાવે છે. એટલે સામર્થ્યથી યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝે. તમે તમારા ગુણ બતાવવા જાઓ, તમે તમારું શીલ બતાવવા જાઓ, હું કેવો વિવેકી કેવો આવો, પોતાની સુઘડતા બતાવવા જાઓ, મારા જેવું તો કોઈને ના આવડે, આપણે ત્યાં તો બધું આમ બધું વ્યવસ્થિત ને બધું આમ. પ્રભુ કે હું આ બધું બહુ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝઈએ, પ્રીતમ પ્રીત હિતે પૈયે. પ્રભુ તો સહજતાથી સ્વાભાવિકતાથી એ સેનાથી રીઝે ને આજ સુધી કોઈ જાણી શક્યું નથી. એવું કોઈ ફિક્સ કહી ન શકાય કે આ કરશો એટલે રાજી થશે. ગમે તેટલું મોટું મોટું કરો કે ગમે તેવું નાનું કરો, એ ક્યારે રીજી થાય? નાના બાળકનો શું ભરોસો? તમે શું એને કહી શકો કે શેનાથી એ રાજી થશે? કોઈ જાણી ન શકે. અને આ પ્રભુ કેવા છે? તમારા ઠાકોરજી સર્વજ્ઞ નથી. બધાને જમાડનારા, બધાને ખવડાવનારા, દુનિયા ચલાવનારા એવા જાણીને સેવા ન કરતા. કેવા છે પ્રભુ? હરિરાયજી કહે, ભક્તના મનોરથ સિવાય આપ બીજું કશું જાણતા નથી. કેવા છે પ્રભુ? સ્વકીય હૃદયાભિઘ્ન તદન્ય જ્ઞાન વર્જિત. કેવલ પોતાના નિજજનોના મનમાં પ્રભુ પ્રત્યે જાગતા મનોરથોને જાણનારા છે, બીજું કાંઈ જાણતા નથી. એટલા નિર્દોષ અને અબૂધ રૂપે તમારે ત્યાં બિરાજે. પ્રભુ સંબંધી જે વિચાર તમારી અંદર આવે ને, ઠાકોરજી એ જ જુએ છે, તમારા લૌકિક વિચારોને પણ જોતા નથી. કારણ કે આપણે ત્યાં બંને વિચાર આવતા હોય, લૌકિક આવતા હોય, સ્વાર્થના આવતા હોય, પરોપકારના આવતા હોય, અલૌકિક આવતા હોય. એટલે ઠાકોરજી કેવલ તમારા અલૌકિક વિચારોને જાણે છે. બીજું તમારા મનમાં શું ચાલી રહ્યું છે એ જાણવામાં ઠાકોરજીને કોઈ રસ નથી.
એનાથી અનભિજ્ઞ છે પ્રભુ. એટલે આવો સ્વભાવ તમારા ઘરે બિરાજતા ઠાકોરજીનો છે. હવે તમારે સ્વભાવ જેનો નાજુક હોય ને એને સાચવવા બહુ પડે. નાજુક સ્વભાવ વાળા હોય એને સાચવવા બહુ પડે. તો કઈ રીતે સાચવશો એ સમજાવતા ઓગણીસમા શ્લોકમાં શ્રી હરિરાયજી કહે,
શ્રીમદાચાર્ય કૃપયા તિષ્ઠતિ સ્વગૃહે હરિઃ એવં વિદ્યઃ સદા હસ્તે યોગિનઃ પારદો યથા.
શ્રીમદાચાર્ય કૃપયા
શ્રીમદાચાર્ય કૃપયા તિષ્ઠતિ સ્વગૃહે હરિ એવં વિદ્ય સદા હસ્તે યોગિનઃ પારદો યથા.
તિષ્ઠતિ સ્વગૃહે એવં વિદઃ સદા એક વસ્તુ સ્પષ્ટ સમજી લો, આપણા ગુણથી, આપણે આવડતથી, આપણા લક્ષણોથી, આપણા પુણ્યોથી, આ કોઈ કારણથી ઠાકોરજી આપણા ઘરે પધાર્યા નથી. એ આપણા ઘરે એક જ કારણથી બિરાજે છે અને એ કારણ હરિરાયજી કહે, શ્રીમદ આચાર્ય કૃપયા, શ્રી વલ્લભની કૃપા આપણા પર થઈ. તિષ્ઠતિ સ્વગૃહે હરિ, અને વલ્લભની કૃપાને કારણે જ આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે. આ એક વાત સ્પષ્ટ થઈ જવી જોઈએ. આપણે બધા પુણ્યશાળી જીવો નથી, આપણે બધા કૃપા પાત્ર જીવો છે. આપણા કોઈ સદ આચરણ કે સદકર્મ કે પુણ્ય એને કારણે ક્યારે સેવા મળતી નથી. સદાચરણને કારણે પુણ્ય મળે છે. અને ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, જ્યારે પુણ્ય ક્ષીણ થઈ જાય એટલે પાછું જન્મ મરણના ચક્કરમાં પડવું પડે. અલૌકિક પદાર્થ, અલૌકિક પ્રસંગો, અલૌકિક સેવા એ પુણ્યને કારણે નહીં, કૃપાને કારણે મળતી હોય છે. અને એટલે જ્યારે પણ સેવા મળે ત્યારે એમ ન માનજો કે મારું કોઈ પુણ્ય આગળ આવ્યું, ત્યારે એમ માનજો કે આજે મહાપ્રભુજીની કૃપા મારા પર થઈ. જ્યારે પણ અલૌકિક તત્વો જીવનમાં આવે ત્યારે હંમેશા યાદ રાખવું કે આ વલ્લભની કૃપાનું પ્રમાણ છે. અને એમાં પણ ઠાકોરજી વૈકુંઠના પોતાના સઘળા સુખો છોડી તમારા ઘરમાં રહેવા માટે તૈયાર થયા, એનું એક જ કારણ એ છે શ્રી વલ્લભ. અને એટલે કોઈ એમ કે હું ઠાકોરજીને માનું, સેવા કરું, આ કરું, પણ મહાપ્રભુજીની આજ્ઞા ન માનું, મહાપ્રભુજીને ન માનું, તો એની સેવા ક્યારે પણ ઠાકોરજી સ્વીકારતા નથી. અને એટલા માટે તો પુષ્ટાવીએ છે ને.